સમુદ્રમાં લેન્ડ કરતા જ સુનીતા વિલિયમ્સનું હજારો માછલીઓએ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. સુનીતા વિલિયમ્સ સુરક્ષિત અને સ્વસ્થ ધરતી પર પરત ફર્યા છે. જ્યારે તેમને લઈને આવેલી કેપ્સ્યુલ ડ્રેગને ફ્લોરિડા નજીક દરિયામાં લેન્ડિંગ કર્યું, તો આ ક્ષણ મનુષ્યની વિજ્ઞાન યાત્રાનો એક અવિશ્વસનીય પડાવ હતું. ભારત સહિત દુનિયાભરમાં કરોડો લોકો નાસાના લાઈવ ટેલિકાસ્ટને પોતાના ગેજેટ્સ પર જોઈ રહ્યા હતા. જેવું ડ્રેગન કેપ્સ્યુલ દરિયામાં ઉતર્યું કે જોરદાર અવાજ સાથે પડ્યું અને ત્યાં અદ્ભુત દ્રશ્ય બન્યું. ઉલ્લેખનીય છે કે આ મિશનને સફળતા થતાની સાથે જ સ્પેસમાં નવ મહિના સુધી ફસાયેલા સુનીતા વિલિયમ્સ પોતાની સાથી બુચ વિલ્મોર પણ ધરતી પર પરત ફર્યા છે. આ મિશનમાં બે અન્ય સાથી નિક હેગ અને રશિયન અંતરિક્ષ યાત્રી ગોર્બુનોવ પણ સ્પેસમાંથી પરત ફર્યા છે.
દિનેશભાઈ રાવલ મારું નામ છે. સુનીતા વિલિયમ આ નવ મહિના અને તેર દિવસથી એ અવકાશમાંથી એનું અમને બધાને બહુ ચિંતિત બનાવી દીધા હતા. સતત જુદી જુદી વાતોના કારણે અમે ચિંતામાં આવી ગયેલા. ધીમે ધીમે કરતાં એમ લાગતું હતું કે સાલું શું થશે, પણ એ હિન્દુ અરે ભારત દુનિયામાં પહેલી વાર ફરી પાછી આવી છે, શાંતિથી પાછી આવી છે. અને એનું લેન્ડિંગ થયું ત્યારે અમે બધાએ એને પાંચ અને સત્યાવીસ મિનિટે જોયું ત્યારે અમે બધા ખૂબ ખુશ થઈ ગયેલા, આનંદિત થયેલા. અમે બધા ફૂલોની વર્ષા કરેલી, આ પેંડા ખાધા, બધાએ ભેગા થયેલા માણસોએ આઈસ્ક્રીમ ખાધો, ભગવાનની પૂજા કરી અને ભગવાનનો આભાર માન્યો કે હે પ્રભુ, તે અમારી સુનીતાને જલ્દીથી પાછી લાવી દીધી આટલા મહિનાઓ પછી પણ, એ માટે અમે ક્યારેય તારો ઉપકાર અમે ભૂલી શકીએ એમ નથી. સુનીતા નાનપણથી જ બહાદુર છોકરી હતી. એક વખત અહીંયા આવેલી ત્યારે એને અમે આબુ લઈ જતા હતા, તો રસ્તામાં એક મદારીનો ખેલ ચાલતો હતો. તે દોડતી મદારી પાસેથી સાપ પકડીને એને રમાડવા મંડી પડી હતી. આ રીતે એને ક્યારેય ડર નહોતો લાગતો, ક્યારેય ગભરાતી નથી. અમારા ઝુલાસણમાં પણ ઊંટ ઉપર બેસાડી તો ઊંટ ઉપરથી ઉતરતી નહોતી. આવા બધા અસંખ્ય, પણ એની નિડરતા બહુ હતી અને એ રીતે એ આખા દુનિયાને કંઈક આપવા માટે આવેલી છે એવું એ માને છે. બીજું, એને એ વખતે મને એ કીધેલું, જ્યારે પોતે એસ્ટ્રોનેટ નહોતી ત્યારે પણ મને એણે કીધેલું કે અમે સ્ત્રી છીએ એટલે કંઈ બહાર ના જઈ શકીએ, આમ ન કરી શકીએ, એવું ના હોઈ શકે. હવે સ્ત્રીઓ પણ પુરુષ જેટલી અને પુરુષથી વધારે છે એવો મેસેજ એ વખતે આવ્યો હતો. આજે એ વાત એણે સિદ્ધ કરીને બતાવી છે. અમારા બધા જ ઘરના મેમ્બરો સાથે એણે અમે ઉપરથી વાત કરતી હતી ત્યારે ક્યારેય એ નાખુશ થયેલી અમે એને જોઈ નથી. અમે બધા નાખુશ થયેલા, અમને બધાને દુઃખ હતું. એને તો ત્યાં એમ હતું કે અમે હું મજામાં છું, મને ઘણી બધી મોટી બીજી તકો મળી રહી છે.